જાય છે નિરણ લેવા વાડે. આ બીજો બ્લોગ અમારો ગામમાં ને ગામમાં અમે જાય છે નિરણ લેવા વાડે. બન્યા રહેજો અમારા બ્લોગમાં.
સોનારિયા બતાવો,
અમારા બીજા મકાને
સોનારિયા બતાવો.
ક્યાં ત્યાંથી ચાલુ.
તમે જોઈ શકો છો, આ છે પક્ષીઓનો ચબૂતરો, પક્ષીઓનો ચબૂતરો છે. આ આપણું જૂનું ઘર. આમ જો આ ચિરાગ અમારા સુરુ મામા છે, એ અત્યારે ડેલો ખોલે છે. જો અત્યારે અંદર જવું છે ને નિરણ લેવા, એટલે તો આ છે આપણું જૂનું ઘર. જો આ નિરણ છે. જો મારા મામાની નિરણ લેવા આવ્યા છે. આમ સોનારીયો ડુંગરો જોઈ શકો તો સદા ફરકે છે ને સોનારિયાનો ડુંગરો છે. જો અત્યારે નિરણ લે છે. જો આ છે આપણા જૂના ઘર, આ છે આપણા જૂના ઘર. ને અહીંયા નિરણ ગોઠવેલી છે. જો ને અમે અત્યારે અહીંયા નિરણ લેવા આવ્યા છીએ. નિરણ પછી તો અત્યારે ગાડી બહાર પડી છે. અમે આ નિરણ લઈ છીએ. જો આ છે ને આપણી ગાડી છે, હું એમાં આવ્યો હતો અને આગળ ટ્રેક્ટર વચ્ચે છે. ગામ છે ખેરાળી. અને આગળ મેં ચબૂતરો બતાવ્યો ને એ જો જો આ જેટલી નિરણ છે એ બધી અમારી જ છે. અને આ અમારા મામા, બે મામા છે, એ અત્યારે નિરણ લે છે. તો જો અત્યારે નિરણ ગાડીમાં લઈ જવાની છે એટલે બાંધે છે. ગો.
હેલો ફ્રેન્ડ, તો અમે આવી ગયા છીએ નિરણ લેવા અને આજનો બ્લોગ અમારે ભાણો ઉતારવાનો છે, આખો બ્લોગ. તો તમે જોતા રહેજો અમારો આખો બ્લોગ અને ઉતારશે આખો બ્લોગ ભાણો. હું ને વેદ બેઠા છીએ બહાર, નિરણ લેવાઈ ગઈ છે. હવે આ નિરણ લઈને જવાનું છે ગાડીમાંથી ઘરે. આપણા આગલા બ્લોગમાં સોનારિયા ખોડિયાર માતાજી ધામ આવડું આ લીધું હતું, એ બ્લોગે જોઈ લેજો. અત્યારે બેઠા છીએ અમે છબૂતરે. એ હરખો ઝાપો દેવાય જાય એટલે ગાડી ફેરવીને ઊભી ગોળી મારી દેજે. એટલી નિરણ લીધી છે ગાડીમાં અમે. હવે હું ને વેદ બે જાય છીએ હાલીને. કાં વેદ?
હા,
અમે બે હવે હાલ્યા જાવ. ગાડી તો અમારી ગઈ ઘરે.
ઘણા વર્ષ છે
હા, ઘરે ઓરું જ છે. નિરણ લેવા આવ્યા હતા અમે, નજીક જ તે.
અમારે જૂનું કરે છે.
હા, અમારા પ્લોટે આવ્યા હતા. હું વેદ બે હાલ્યા જાય છે.
હજી નીકળ્યા છે ને ગાડી ગઈ.
હા, ગાડી ગઈ. આપણને આગલા બ્લોગમાં જો આવડું આપણે લીધો તો બ્લોગ ખોડલધામ.
શ્રી ખોડલધામ, શ્રી ખોડલધામ મોટી ખેરાળી ગામ સમિતિ આપણું સ્વાગત કરે છે.
તો અમારું ગામ, મામાનું ગામ.
જો અમે અત્યારે રોડાયેલા જઈ છીએ. અહીંયા અમારી પાસેથી ટ્રેક્ટર બેઠું, આમ જો એ દુકાન આવી છે અને અમે પણ એક ટ્રેક્ટર છે, ઓલું બાંધેલું છે ઢાઢ. આ રસ્તેથી અમે મારું ઘર હોતે જ જવાય ને આ રસ્તેથી હોતે જ જવાય.
આપણે ક્યાં રસ્તે ચાલવાનું?
આવડા રસ્તે અહીંથી વ્યા જાય.
ક્યાંથી ચાલુ, ક્યાંથી ચાલુ? ગામમાંથી
વરું નહીં પડે કે અહીંથી તો અમે આપણે અહીંથી જઈએ છીએ. આ રસ્તો આપણે તમે જોઈ લેજો, આપણે ઓલા રસ્તેથી આવ્યા હતા, હવે આપણે આ રસ્તેથી જઈએ છીએ. પછી એક નવો ટાવર બન્યો. આપણે અત્યારે હાલા જઈએ છીએ. જો આપણે અહીંયા હાલા જઈએ છીએ, અત્યારે થોડાક આગળ પૂગી જાય અને આગળ આપણું ઘર આવી જાય. અહીંયા ઓલે પણ જીઓનો ટાવર છે. તમને અત્યારે બતાવે નહીં, થોડાક આગો છે ને એટલે તમને અહીંયા અત્યારે બતાવે નહીં, થોડોક આગો છે. ત્યાં પાસે જઈને અત્યારે આગળ બતાવી અને આગળ આપણી વાડી આવશે. આપણું ખેતર છે. આ અત્યારે અમારું નથી, આ પહેલાં અમે વાવતા. પછી અહીંથી જુઓ ડુંગરા બેતા ને ત્યાં હાવજ આવી જાય. આપ જોઈ શકો છો, આ હું તમને કહેતો છો ને, આ એવડો એ ટાવર છે, જીઓનો ટાવર.
એરટેલનો હતો.
એક એરટેલનો છે, પણ એ અત્યારે થોડોક આગો છે ને આપણે જાવું ને તો થોડોક ટાઈમ વ્યો જાય. ત્યાંથી અત્યારે તમને બતાવે નહીં, પણ આપણે અહીંયા ગામમાં જાવું ને ત્યારે આપણને બતાવે.
સુરત પ્રકાશ પડે ને
હાલો આપણે અહીંયા આવી જશે. જો અહીંયા બહુ મોટો ખાડો છે અને આપણે અહીંયા થોડાક પાણા હાલીએ ને એટલે સીધું આપણું ઘર આવશે.
આપણે શોર્ટકટ કેડીમાંથી આવ્યા.
આપણે શોર્ટકટ કેડીમાંથી આવેલા છે, નકર આપણે આમ ફરી ફરીને આવીને તો થોડુંક આઘું છે. હું એટલે
ગામમાં
ગામમાંથી આઘું પડી જાય, ગામમાં ફરવા જવું પડે ને એટલે. આ બસ જો આ ઓલું થપાવાળું ઘર છે ને, ત્યાં આપણે એ આપણું જ ઘર છે. અહીંયા આવી જશે અને જોરો આવડો આપણું ઘર. આપણે આપણા બા છે, એ અહીંયા પાણી કાઢે છે. હે
सोबू हूँ और ये नोबू है। हम मौजा ग्रह के रखवाले हैं। स्काई ड्रैगन ने।